નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના બાબાજીપરા ગામના પાટિયા પાસે પતિ પત્ની ગંભીર રીતે ઘાયલ થતાં સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સૂત્રો પાસેથી જાણવા મળતી વિગત મુજબ સામસામે બાઇક અથડાતા અકસ્માત સર્જાયો. લખતર તાલુકામાંથી પસાર થતો સ્ટેટ નંબર હાઈવે લખતર ગામ, લખતર તાલુકાના ઝમર ગામથી વિઠલાપરા સુધી ગોઝારો સાબિત થઈ રહ્યો છે. દિવસે ને દિવસે અકસ્માતોની હારમાળા સર્જાય છે. એક દિવસે ને એક દિવસે અકસ્માતો થતા હોય છે, ત્યારે લખતર તાલુકાના બાબાજીપરા ગામના પાટિયા પાસે સામસામે બાઇક અથડાતા સૂત્રો પાસેથી જાણવા મળતી વિગત મુજબ થોરી ગામના દંપતી ગંભીર રીતે ઘાયલ અવસ્થામાં ઘાયલ થયા હતા, ત્યારે તેઓને તાત્કાલિક ધોરણે લખતર સારવાર અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ બાબતની જાણ થતાં વિઠ્ઠલગઢના આઉટપોસ્ટ જમાદાર દિલીપભાઈ રબારી સહિતના પોલીસ કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા.